હેલો મિત્રો, જય માતાજી, કેમ છો? તો બધા મજામાં? તો આપણે કલમની ગાડી આવી ગઈ છે. ગાડી ઢાળ નથી ચડતી. કલમની ગાડી આવી ગઈ, આપણે ભરવાની છે આજે. આજે આપણે મોટી ગાડી જો આવડી આવી ગઈ છે, એ ભરવાની છે.
Under the boughs where the shadows play,
આ મોટી લેલન છે. આમાં આપણે 3000 કલમ ભરવાની છે. અત્યારે આપણે અહીંથી 1800 કલમ ભરવાની છે. તો હાલો, આપણે કલમ ભરવાનું કામ ચાલુ કરી દઈએ. ગાડી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે.
Secrets untold,
આ બધી કલમ છે, 1800 કલમ કાઢી છે આપણે.
tales
ગાડી જો પેક કરવાની છે, જો એટલી કલમમાં.
Holds.
વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી, કેવી રીતના ભરવી છે તે માહિતી માટે.
Velvet dark.
આપણે મજૂર બધા આવી ગયા છે કમ્પ્લીટ હવે. હાલો, જો કંઈક આવી રીતના આપણે બે થર મારી દીધા છે. આ 50 કલમ આવે છે એક થરમાં. જે આપણે 100 કલમ સુધીના થર મારવાના છે. વિડીયોમાં તમે બન્યા રહેજો એટલે તમને માહિતી મળે કેવી રીતના ફિટિંગ કરવાનું. કંઈક આવી રીતના ઉપરા ઉપર કલમ ખડકવી પડે.
Under the boughs
જો આ બધી ફિટિંગ કરવાની, એક થરમાં 50 કલમ આવે છે. એવી રીતના આપણે વધારતા વધારતા 100 કલમ સુધી લઈ જવાના છે.
At the break of day, whispering
આ ઉપર ચડાવે આવી રીતના.
Secrets untold,
ઉપર ચડાવી દે એટલે ઉપરથી ત્રણ માણસો પાછા અમને અંબાવે એટલે અમે ખડકવી પાછા.
only
એક કલાકમાં આપણે 1700 કલમ ભરી દીધી હતી. 1750માં 50 કલમ ફેલ થઈ ગઈ હતી, ક્યાંય ગઈ હતી.
Patterns leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby To the open sky.
અમારા આકાશભાઈ છે. આકાશભાઈ ખડકે છે ધીમે ધીમે.
Whispering pines
આવી રીતના આપણે ગાડી કમ્પ્લીટ ભરવાની છે. હું છેલ્લે સુધી રહી ગયો. જો આ બધી કલમ આપણે ચા પાણી પીવાનો વોલ્ટ લઈ લીધો હતો. બધી કલમ ભરાઈ જશે, તમે વિડીયોમાં જોજો. પછી ગાડી આપણે કેવી રીતના ફૂલ થઈને ખેતર બારી નીકળે છે. જો એટલી બાકી રહી છે હવે, બાકીની કમ્પ્લીટ ભરી દીધી છે. ગાડી પાછી લેવરાવતા જઈએ, જેમ પાછળ કલમ જાતી જાય તેમ ગાડી પાછી લેવરાવતા જઈએ.
The wind hums At the break
વજન વધી ગયો છે, વ્હીલ બેસી જાય છે. જોઈ લો તમે, એટલા વ્હીલ બેસે છે.
Whispering pines,
પછી બારી નીકળતી તમે જોજો વ્હીલ કેટલા બેસી ગયેલા છે, કારણ કે એક થેલીમાં 5 કિલો વજન આવે. 1700 કલમનો વજન કેટલો થાય કેલ્ક્યુલેટ કરી લેજો તમે. તો આવી રીતના એટલી બેસતી આવે છે.
Spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep,
હાલો, આપણે એટલી કલમ ભરી લઈએ.
the earth's gentle sigh.
તો આપણે હોના થર મારી દીધા. જોઈ લો, આ હોના 110 કલમનો થર છે. વધારતી જ જાય છે.
Oh, whispering pine,
હજી 150 કલમનો થર લાગશે.
Me your tune, caught in
એક એક થર વધતા જાય. જો આ કલમ પણ પૂરી થઈ ગઈ છે હવે.
stars and
હાલો, ગાડી રવાના થાય છે બીજી વાડી હવે.
Teach me the language of rustling leaves, stories that linger on the breath of
બેસતી જાય છે ગાડી. એટલી ગાડી બેસતી જાય છે. વજન વધી ગયો છે ફૂલો ફૂલ. વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહીજો, સપોર્ટ કરજો. જય માતાજી.
The dawn paints gold on the mountain's crown.